કે તાર બા બાટલી ગોદરીઓ ખાટલા હું આવી અને પડી મેં લે નહીં કરો. આ જવું છે હું ચાંદનો કે કે કરું આ તો મેં તાર બા કે છે કે પેલા બાધા કર, બાધા કરવાની.
બાધા કરવાની.
તે કોમ પતી ગયું ને કે હું હતું માસી અડધો ધોરણ અડધો હું તો લુગડો લેવા આવ્યો મને.
આ જાહેન વાતો કરે કા જાહેર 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 બહુ કરી છે વગર જાહેર મને મને બોલાવરા ઉપર હેડ ઉપર હેડ એમના હમું ના જાય.
હું કશું નહીં તમારા નામ લીધું
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Mummy good morning.
Good morning.
Nice છોકરો, તારું વિડીયો ના ઉતારા. Good morning, good morning. Manibune ઉઠી ગયો હો. Good morning.
Good morning. ચા બનાવી પી લે.
હા હા, હું આવું મઢે જઈને ફટોફટ. અને જવાનું છે આપણે કોઠા બાધા કરવા. આ બધું અહીં રાખી દઈએ. કાકા દીવા કરે. હા, good morning, good morning, good morning.
જવું જ નહીં પેલી એ કરવું તો ગાડું પેલી.
જય માતાજી. આવ્યો આવ્યો. ઉતાવળ ઉતાવળ કરશે આમાં દાદા. આપણે ફટોફટ મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. કાકા આયા દીવા કરવા. તો આજ તોરણ બદલવાનું પેલું બધા ભેગા થયા. હા,
હવન કરવાનું.
હમ તો મઢે આવી ગયા છીએ આપણા દર્શન કરી. બાને બેઠો જ છે. આ ગાડી આપણે તો ચાલુ કરીને મેકી થોડી વાર. કાલે વરસાદ આવ્યો તો મારું કોમ થઈ ગયું, ધોવાઈ ગઈ છે ગાડી કમ્પ્લીટ. તો આ બધો તૈયાર થાય એટલે અહીંયા કરીએ. બાજુ મણી બુન ચા પીવો હ. જયવીર ના આવ્યો લે? એ જયવીર ના આવ્યો? કેવી હેર સ્ટાઇલ કરી હે.
એ મમ્મીએ કરી આલી.
હા આ બાજુ તો વ્લોગ જોવા આપણો. તો જઈએ છીએ એમાં. તો માસી એકલો પરમદારી રહ્યા તો આજ મમ્મી આયા.
હું તો પણ દાડા એક ના દે આવ.
આડી બધા મજા લઈ લે નહીં. ચલો જઈએ.
એટલે આગળ જતી રખલા
બાના દવા આપી ને.
હા, તો
ચલો જઈએ.
ઘર ચાલુ
હા, આજનો ભાવ છે પંચોતેર ના ચોરાણું પોઈન્ટ છ. હું નેનો હતો ને તાણે સ્કૂટર લઈને આવતા હતા ને અમે પપ્પા ને બધો, તાણે બહુ હેરાન હેરાન થઈ જવાય. ઉવારસદથી તો વાહોલ સુધી
તારો હવે આવીએ પોતાનું કોકનું કોક થાય.
પંચર પડે કો તો બંધ થઈ જાય એવું થાય. આ રોડ પેલા એવું નહીં. તમે જતા હે તાણે આજ રોડ હે
આ રોજ આ તો આમાં મોટો થયો.
તો થઈ જાય. આ આ રસ્તો આ રસ્તો તો ચાલુ હતો.
પેથાપુર વાળો રોડ,
અમે જતા હતા સનગાસણ થઈ ગાંધીનગર થઈને જવાનું.
પેથાપુર થઈને નહીં.
પેલા તો
હા,
આ ખોરજ વાળો પેટ્રોલ પંપ ને તે સીધો રોધીકા ચોકડી, બીજો કઈ વચ્ચે આવે.
મન પૈણા છે. હા,
અત્યારે તો બધા કેટલા બધા બની ગયા છે.
તમોન પૈના હતા તો જેટલા એ રોડ નહીં હોય, આપણો રિંગ રોડ જ નહીં હોય ને. પહેલી વાત રિંગ રોડ હતો તમને પૈના હતા? બાધા નથી રાખી અમને તો, ખાલી કે દર્શન કરાઈશું એવું બોલ્યો હતો.
બાધા જ કહેવાય ને દર્શન. પચાસ સો રૂપિયાની ઉખડી લેવાની.
હજી તો કિસ્સાના દર્શન કરવાના.
હા નહીં
કિસ્સાના ચાલુ બાઈકમાં પોત
ઈ અને ઈ કોઠા જ.
પણ
પણ એ મારા નહીં, એ મતીબાન કરવાનું.
અરે આ બાધાઓ તો તમે ખોટી રાખો હો બાપા.
ચાલુ બાઈકમાં નતું
નહીં બા,
બાધા રાખો તો અઠવાડિયે દસ દસ અગિયાર દાડો કરી દેવી પડે.
બાધા દર્શન કરવાનું, મધીબાન કરવાનો હાલ્યા.
બાએ પેલું એ કરેલું. બા કે દર્શન કરાઈશું, મમ્મી કે દર્શન કરાઈશું, બે બે જણો બાધા રાખીને બે ગયો નહીં.
કેટલી વાર કેટલા ઉખડી લેવાની? પચાસ રૂપિયા, સો રૂપિયા?
હા
હવ
તો થોડીક પ્રસાદ ખાઈ લે, ઘેર લેતો આવવાનું. ઘેર છોકરો બોકરો બધું ખાય અને નિવેદ તો ખાઈ લેવાનું.
હા.
હમ
પચાસ રૂપિયા નિવેદ લઈ લે.
કોઠા. આદરજમાં વરસાદ ચાલુ થઈ ગયો હો.
તો આવી ગયા છીએ આવી કોઠા. નહીં બા, બાધા બાધા કરી દો બાધા.
આમાં કોહાલનો મૂકી દે થોડું.
હો, વરસાદ આવેલો હો, બધું બેનું. આજે ભીડ નહીં હોય, આજ ગુરુવાર હે ને, રવિવાર હોય ને તો ભીડ હોય, બહુ હોય હે ભીડ. તો આપણે ઉખડીને લઈ લીધું છે, ના શ્રીફળ નહીં ચરાયું.
હા, રહી જો.
આ રી આપણે સ ઠેલી
એમાં
બીજી સ બીજી હ.
બીજી વાર મૂકીને બંધ.
ચલો આ ભરી દઈએ ઠેલીમાં, એક્સ્ટ્રા છે આપણા જો.
શું હે?
આ રહી એ આ ખાલી લ્યો.
હા, તો ભર દે.
આમાં તો બેઠા છીએ, પ્રસાદ લે હા બધો નિવેદના ખોખરીને બધું નહીં.
મીઠું લાગે.
તો આપણે બાધાને તો થઈ ગયું છે, હવે નાદીપુર ખેતરમાં જઈએ. નહીં, આજ તો ભીડ નથી એટલે આપણે દર્શન સારો થઈ ગયો ને પ્રસાદ થઈ ગઈ. હા, એ વિવાહ હે ચયું લેવાનું.
નહીં, મને ખબર ને
અલ્યા જઈવી ગાડી પાસે કૂતરું જોવા નહીં જતો રોજ તે પેલું ઓલે ને એવું લીધું.
નહીં.
હા,
એક છે પણ જૂનો. અરે આ બોડો લાવ પણ જૂનો, આ જૂનો થઈ ગયો.
પેલી
કલર ઉડી ગયો.
જૂનું થઈ એ પોપટ ને લે.
આ બગડેલું. હા,
ના બગડે નહીં, કલર બાપા કે બીજો વરલાવ.
કલર નહીં ગમતો.
આ એ પીળો જ છે ને તાર
હા, લેવું.
હા રે ના લીધું.
કાઢીને જોઈ લે.
હા, એ લઈ લે.
જોઈ જોઈ કાઢી.
ત્રીજો મળે પણ એ એવો.
કલર પેલા એ થઈ જાય, આ તો કાપડ પેલો એવો
આવા કોઈને ગમતો નહીં કલર.
હા,
હોય ને એટલે.
ત્રીજો મળે પણ
ચા વાયરો હાથ નહીં આ
હા, એ લઈ લે, એ લઈ લે અને એક પોપટ આવે.
એ કારણ બરાબર છે. થોડો પોપટ તો દેજે.
એક પોપટ.
પોપટે કાઢ પીપુર હે ને.
બસ, પૈસા હા, જેણો જેણો છે.
ચલો ઝવીરભાઈ રાજી રાજી.
હા તો જઈએ.
બીજું કોઈ લેવું?
ના બઈસ,
હા, ઢોલ બોલ.
કશું નહીં, ઢોલ લેવા.
કઈ ભાગી નાખે કેટલો બધો રમો.
હા,
હું એટલે ઊંટિયા બાર જાતે કે ઊંટ કાકા આયા. પેલા ઊંટ ને ઊંટ કાકા જ કેમ, એટલે કદાચ ટૂંકારો ના કરે, કાકા કઈને જ બોલાવે. આ સુધી આ સુધી તે ઊંટ કાકા જ કે.
ઊંટ કાકા આયા,
મેં વેલાજી કે તાર કાકા તાર
અમનું રાખે.
ઊંટ કાકા.
ઊંટ કાકા આયા બસ એનો.
આના જેવી મજા પડી ગઈ.
હા,
આગળ બિહાર દીધું આના તો.
એટલે પાત્રી ખીલી ઓછું ભરાયેલું આવે, સારું કહેવાય.
આ ખેતરના રસ્તામાં કેવું થાય,
પાવર નહીં તો કોઈ નહીં, વાયરાનું અલગ જ કરે.
આશીષ પેલા
મેગી તો મસ્ત છે.
જમીનને મજા પડી જાય.
જમીનના હું મૂકી હવે બકુ પર એમ કેવા
અમાર ગાડી ને કેવું જાય હે રહી જોવા,
કૂતરો બહુ ગમાય ને,
કાઢીને જોવા જાય.
કારીને જોવા છે કારે,
કારી કૂતરી.
એટલે જ હું કીધું બીજું કલર હોય ને.
એટલે નો લઈ લીધું. એને બહુ ગમે.
કલર પેલા એવા થઈ ગયા હતા બધા, મસ્ત પણ આવી રહ્યું
આ કલર સારો જ છે.
જબરું ઓલા. તો આવી ગયા છીએ ખેતરમાં. પંપ આપણા ચાલે હ બે. હું દીવો કરતા આવું. બાઈ ના તો લઈ જવો નહીં બેનાનો. કાદેવ કાદેવ થયો બધો. આવું ખેતરમાં હોય એટલે સંભાળવું પડે જો. એ મય ભેજી ગયું. આ બાજુ ચાલો હતો. ચલો સાફ કરીએ આ બધું, પછી દીવાબત્તી કરીએ. તો દીવો તો આપણે કરી દીધો છે, અગરબત્તીને બધું. જઈએ. મમ્મીએ તો દાંતા નહીં પાડ્યો લેબડાનો. ચાલશે હેલ ને બધું
ના, દાંતા લાવવાનું છે લે.
ચાલશે આટલો. તો નાદીપુરથી તો આપણે નીકળી ગયા છીએ અને પ્રોગ્રામ બની ગયો છે ગાડીમાં ને ગાડીમાં કડા જવાનો. તે નાદીપુરથી જઈએ છે કડા, બાને ફેરવતા આવીએ થોડું, બાનું મગજ ફ્રેશ થાય ઘેર ને ઘેર. નહીં બા,
એ તો એક એક ના ચડ્યા હતા, પણ શાક તમે જુઓ તો આપણા ઘેરે ના હોય, કોણ એ જેવું હોય. હા, જઈએ પૂછી જો.
પૂછી જાઉં.
દાળ બાટી લખેલું હતું.
આ તો દાલ બાટી જવા દેવાનું.
બાર બાર છે હારી ચોરીને બાના ખવાય ભાવ ચોરીને દાળમાં મેં નાખી દે તો
તો આયા છીએ અમે ગોઝારિયા, અહીં ખાવાનું વધ્યા પણ બાના માટે કોઈ મળતું નહીં કઠોરમાં.
આપણો તો જે હોય એક લગીર
અહીંયા દાલ બાટી છે.
તો
આપણે તો જે હોય ચાલે, પણ બાના વ્યવસ્થિત ખવાય ને એવું શોધીએ હે.
ત્રણ કિલોમીટર છેલ્લા ફરીએ આપણે, તો ચોય સેટિંગ આવતું નહીં. જો ખાવાનું આવે એ કહીએ તમને, શોધીએ છે બધું નહીં બાના માટે. જોઈએ આગળ જે આવે એ હવે. હા,
રજવાડી ચાલે
મને સમજાવું? હા.
સારું બરોબર.
ખાલી નોમાં હે નહીં.
ના, એ પેણકણ હે ને, તો અહીંયા આ રજવાડી ચા લખેલું હોય અહીંયા. આ જેવું કાઠિયાવાડી ચા. મને બોલાવું ઓછું દેખાય તને ભાઈ.
સારું પપ્પા.
અને આ આવી ગયું છે આપણે ખાવાનું, મિક્સ સબ્જી, ચોરા, દાળ ભાત અને રોટલી. તો ખાઈ લઈએ. બા ચાખી જો હે ને.
ડુંગળી તમે નાખો તમારે ડુંગળી ભાવ.
ખાને બા ખાઈ જો હે ને, રિવ્યુ આપ,
ડુંગળી હોય. હા.
ટેસ્ટ મારી જો. દાદા પેલ બાદ બેઠા હ. કમ્પ્લીટ હા, ચાખી જો હે ને. કાઠિયાવાડી ચા,
ખાવા દેવા પપ્પા.
રજવાડી ચા લખેલું હોય.
સારું પપ્પા.
બસ બસ, ના નાખશો.
ચલો ખાઈએ. તો આપણે ખાવાનું તે ખાઈ લીધું છે અહીંયા આપણે શિવશક્તિ ફેમિલી રેસ્ટોરન્ટ. બહુ મસ્ત હતું જમવાનું, આનંદ બધાને મજા પડી ગઈ નહીં બા? પૂછતા પૂછતા આવ્યા છે કુદી કોજારી આવી મળી ગયું. ચલો હવે કડા સીધા.
ખાઈને ઊંઘ આવે.
ઊંઘ આવે તો અમે તો ઊંઘ ઊંઘ જ કરું બકા. હા, અમે તો ઊંઘું જ છું. હમણાં થોડી ગાડી હેડાની પછી બતાવું જો વિડીયો ઉતારો. ઊંઘેલી હું કાં તો ચલો જઈએ હવે કડા.
પેલ બાજુનો કાચ ખોલ દો, એરો આવો.
તો આવી ગયા છીએ આપણા મંદિરે કડા. દાદા તો પહોંચી ગયા જો અહીંયા. હા હા, એ તો ધીમે રહીને પકડીએ જ છીએ આપણે. ચંપલ સાઈડમાં કાઢી દો. ચલો અંદર જઈએ.
વરસાદ લઈ લીધી છે આપણે. બાના હોમું જોજે હશે વગર બાના ના નાખતી એટલે નેચા બેનું હ. થોડી થોડી પી લ્યો ચા.
માન
થોડી પીએ હે, તું પી ના પેલા, તું પી.
તમે પીઓ.
હા, રહી છે બધી કેટલી કેટલી પીવી હોય.
બાના કાધા પેલા ખવડાવવાની ચિંતા. આવી બા, આવી બા, આવી બા ના મળે આવી બા તો.
પેલા તમે બે આ બાજુ જો બધું સુંદરીયાનું બધું.
હમ તો આમાં જઈએ હે ઘેર બા. આમાં
મોનસા જવાનું.
અંબાજી લઈ લાવ.
હેડવાની શક્તિ નહીં, અંબાજી લઈ લે, આમ લઈ લે.
એકસો વીસ કિલોમીટર જ છે અહીંથી, કલાક જેવું થાય.
ના કરા લે છે બહાર ને કરતી.
ચલો જઈએ. અહીં તે દાર ખાધું તું નહીં દાદા?
તે દાડા ઘર નીકળ્યા
અહીં અહીંયા
અંબિકા ભોજન. આ મોણસા થોડુંક જ છે.
એમ ગાડી મૂકી દે.
તે દાડા અમે જ્યાં તા નહીં કહું
ચો
હા, હમણાં નતા ક્યાં તે દાડ કિલોગ્રામ
તે હાર્યો જ રોડ ના
ત્યાં આર્ય હોટલ બતાવતા તે રાય કે આર્ય ગાયત્રી દેવી હતી.
ખવાય, મસ્ત હોય.
હવે મિત્રને બાઈક લઈને નહીં ખાધું નહીં.
ઓહો,
ત્યાંના ગાયત્રીમાં લોકો કીધેલું કેટલા પૈસા
તાણે નાદીપુરથી અહીં આયા, અહીંથી ખાધું પછી મવડી ગયા. તો આવી ગયા છીએ મોણસા. અમે તો મોણસા
એક ઊંઘ લઈ
શાકભાજી લેવાની, એક ઊંઘ લઈએ લીધી લેવાની.
જો ઊંઘ આ હતી હજુ ગેટ
હજુ તો ઊંઘી જ જવાની, તું લેવા નહીં ને. આમાં પટોરો લીધો, પટોરો લેણામાં. ચલો જઈએ હવે ઘેર. ઘેર એ મારો જીવકરો રાજાની ગોળી છે જો લાયા રે. ના ના ના,
અલે કુકુ, અલે કુકુ આઈ.
તીતી.
લાય નહીં, બાઈક લેતો હોય પાછળ એને પછી.
જેવી તીતી પકડા. જેવી લેતાય લે જાય એ જાય જેવી લાય નહીં હે તો
તો હવે જઈએ છીએ ઘી લેવા,
કીન ટોપરાની
ટોપરાની શેણ. નવી એક રેસીપી બનાવવાની હ, તમને આઈને જણાવીએ. ચલો
યાદ હે ના
જયવીર તો આવ્યો નહીં નહીં તો આવી ગયા છીએ આપણા ઘેર. લેવા ગયા હતા ટોપરાની શેણ અને ઘી, અને બનાવવાનું છે
લાડવા.
લાડવા દૂધીના.
હેરા હેલ્પમાં આવી જાય હે ને.
ના ના ના, દર વખતે ના હોય. હ ના ના ના, એવું ન હોય,
હોય, એવું ના કરાય. મફત નહીં આવ.
મન ન આવડે એવું. માર માટે જવું છે. દૂધીના લાડવા બનાવવાના છે આપણે. હવે અમારો વારો. ઉપર ઉપર. આશીષના હોમું જોવા મર્યો ભાઈ રે, તારા હોમું જોવા એમ રહ્યો. હવે આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. મઢે તો આવી ગયા છીએ દર્શન કરીને ઘેર. ડીમ પાવર થાય છે જોઈએ. વાગી ગયા સાત. આ બાજુ મનીબુન રોટલી કરે.
રોટલા બની. ડીમ પાવર તે પછી દેખાશે.
ઉડી જાય બધું હમણાં. એટલે બધું ટીવીનું બધું સ્વિચોને બંધ કર્યું હો. આ બાજુ દૂધીના લાડવાની તૈયારી થાય છે.
ગલકોના લાડવા ના બને.
બધું બને.
ગલકોન દૂધી તુર્યું બધું એક જ કહેવાય.
આ ડીન પેલું એ થાય છે ને પેલું એ થાય. ચાલુ બંધ ચાલુ બંધ.
નહીં,
આ બાજુ તો ચાલુ કર્યું છે બધું દૂધીના લાડવા બનાવવાનું. જો નહીં,
હમ.
એક બાજુ રેસીપી, એક બાજુ રેસીપી અને એક બાજુ ચાલે બનાવવાનું.
પણ હું પહેલી વાર બનાવ્યું એટલે જોવું તો પડે જ ને.
હા હા બરાબર છે, જોઈ જોઈને બનાવવાનું, ભૂલ ના થાય.
કેટલા ટાઈમ હતી એ કરવાનું હજુ?
હા જોઈ લો, ધીમી રાખવાની હો ગેસની ફ્લેમ, ફાસ્ટ ના કરતી.
બધું જોઈ જોઈને જ શીખાય.
જો થોડું ઘી રેડ્યું એટલે તો આ કેટલું ઓમે થયું.
હા ગેસ ધીમો રાખવાનો કીધું હો બેની. અરે બેની, આપણા પાવર તો આવી ગયો છે કમ્પ્લીટ ફૂલ. અને આ બાજુ તો લાડુ તૈયાર કર્યા ને. દૂધીના આપણે કલર નહીં નાખ્યો એટલે લીલો કલર નહીં આવે.
બધા કલર નાખે પણ મેં નહીં નાખે તો અહીંયા મસ્ત ટેસ્ટ આવ્યો.
હમ હમ કમ્પ્લીટ જ ચાખ્યું.
બીજા દોસ્ત
હમ હજુ આ લાડુ વળી જાય પછી હમ ઠરવા માટે મેળવા પડશે થોડા.
હજુ ફ્રીઝરમાં મેળવાના. આ ઉખેનો લઈ લો ને વચ્ચે.
બધું ધોવાનું છે.
એટલે કહું કે ફટફટ બનાવડાયો હોત તો મને ના હારું.
બે બે પતી ગયું આમાં.
તમે તો આવું કરો.
આ તો ખાલી બધા હું અડધી અડધી ચાખા ને લાડુડી.
ના હારા લાગે તો બનાવીશું.
આ તો ખાલી ચાખવા માટે
હા, ટોપરાનું શેણ આમાં નાખવાનું.
ચાખવા માટે બનાવ્યું હો, પછી વધારે બનાવીશું, બરોબર ને?
હમ પછી ડબ્બો ભરાઈને ડબ્બો ભરીને મૂકી દેવાનું.
હા મસ્ત બનાવે.
ખાવા.
હેણો ચાખ્યા પછી ખબર પડશે, હમણાં ઠરે ને પછી ટેસ્ટ આવશે.
હમ ફ્રીઝર ફ્રીઝરમાં મૂકીએ ને.
હમ હમ ઓ આવી ગયા છીએ ઘેર. જોગણીમાનો રથ મેકીન. હા, ઉમા ભવાની. આવો હોખડી ખાઈને આયા દાદા, હોખડી ખાઈને ઘેર હેડી ગયા ને હેડી ના આયા. અને આ બાજુ તો હવે મની બુન ખાય છે.
ઓવા.
કેટલા વાગ્યા?
દસ વાગવા આયા.
લાય લાય લાય, ફોન લાવ છે, લાય ના. ચમ
હું એને કીધું બધું કામ પતાવી દે, પછી શાંતિ ટીવી જોતો જોતો ખાઉં.
શું કોમ પતાવું?
ટીવી જોવાનું ખાવા ખાવું.
રહોડું લુક્યું, બધું હોજ કરી, બધાએ ખાધું, એ વાહન ધોયો.
ચમ એવું કર્યું તું?
શાંતિ ખાવા થાય ને પછી મમ્મી બૂમો પાડે, બા મેલો ખાઈ લ્યો ફટાફટ, હોમું જોઈ આ કોમ કર્યું, પેલું કોમ કર્યું, એટલે પતાઈને જ બેહું ને તો એ બોલે નહીં મને.
એમાં જેવું.
તો ચલો હવે આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.